દાહોદ લીમડી નગરના મહાદેવ મંદિર આગળ બકરીનું કાપેલું મોઢું જોવા મળ્યું. લીમડીમાં ગોધરા રોડ ઉપર આવેલ મહાદેવ મંદિર આગળ બકરીનું મોઢું નાખી જતા અજાણ્યા ઈસમો જોવા મળ્યા. મંદિર આગળ કટિંગ કરેલી બકરીનું મોઢું મળી આવતા હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. બકરી ઈદના દિવસે મંદિર આગળ કટિંગ કરેલું મોઢું મળી આવતા હિન્દુ સંગઠનમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે સવારે અમને નવ વાગે એવી જાણકારી મળી કે ગોધરા રોડ ઉપર મહાદેવજી મંદિર આવેલું છે, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરાનું માથું નાખી ગયા, બરોબર. તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે. હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું, ખરેખર એક તપાસનો વિષય છે. અને આજે આપણે દેખી રહ્યા છે કે દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર જે ઘટનાઓ બની રહી છે કે શાંતિના માહોલમાં શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે એવા અસામાજિક તત્વોને પોલીસ પ્રશાસને પકડવા જોઈએ અને એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને દરેક વખતે હિન્દુ આસ્થાને ઠેસ ઠેસ પહોંચાડવામાં આવે છે, આવું ના બનવું જોઈએ અને હિન્દુ સમાજમાં રોષની લાગણી છે.